તારું આ પંચાયતની પહોંચો આલી હ, પંચાયતમાં હું કરવેરાની પણ કોના હાલું, કોઈ ઘેર તો દેખાતું નહીં. આ ટીનોજી મળી જાય કે ગમે તે કોકનો વિનોજી બિનોજી હોય તો હાલ દઉં અમને. અરે જે હા, અરે
હો કપૂરજી, તમનો
ભલા આદમી ચમનું હ, આ ઘા કરીને હેડો. હા, બ્રેકો ઓછી મારવાનો રાખો.
આ ટાઈગર તો ઉતાવળમાં હોય, તમને ખબર તો હ.
હા હા, પણ આ સ્લીપ મારશે તો પછી આ પગ પગ ભાગી જશે ભલા માદમી.
બોલો. એમ તો ના ભાગે, એમ તો ફરી ઓ ભાગતા હોય.
હા, ડ્રાઇવિંગ થોડુંક રફમાં હા ને ઓછું કરો તમે.
ડ્રાઇવિંગ આપણો રફત હોય કપૂરજી.
એવું એમ કોમ કરવાનું એક તમારે.
હા હા હા, બોલો ને યાર, તમારા કોમ માટે ચો ના પાડી કોઈ દાડો?
હવે જો કોમ હતું ટીનુજી,
શું કોમ હતું? હા
પંચાયતમાં ગયો તો
હા હા,
ત્યાં ના, તમારે નહીં જવાનું પંચાયતમાં, પણ આ પોચો આલી હતી જો આટલા નોમ વાળવાની શની હે ખબર?
પંચાયતમાં જવાનું? હા
હા, ઘર વેરાની.
હા, ઘર વેરાની એમ?
હા, તલાટીએ મને આલી કે તમે સરપંચ લઈ જાઓ એટલે બધાને હાલ પહોંચતી કરી દેજો. પણ મારે જવાનું હો બહાર બીજા કોમમાં.
કોની કોની? હા,
આ વિનુજી, એક વિનુજીની હ, નગીનજી છે, લાલભા છે અને જેણોજી.
જેણોજીની એમ?
હા, આ રીતે બધી આખી ફાઇલ છે, બરોબર?
હા,
જો આ એમનો આધાર કાર્ડ ને બધું હા ને, આ કાગળિયા તમે હાલ દેજો અને એમને કહેજો કે વેરો ભરી આવો.
ઓવો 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 ઓવો. એવું
હા, ઘર વેરો પંચાયતમાં જઈને હો ને.
ઘર. હા, તો કશો વાંધો નહીં. અને હું શું કહું, પાવર કરવાનો, પાવર
હા, અરે પાવર ના કરાય,
પાવર કે આ જો કરવાનો હોય તો એમ તો ફરી ખબર હે ને,
મારી વાત સાંભળો, પાવર ના કરાય.
તો એમને એમ તો એ નહીં ભર, તમને ખબર હે?
અલે ભલા આદમી, તમે આપણે ચીઠીના ચાકર કહેવાય, તમે સમજતા ચમ નહીં? તો અહીં પંચાયતમાં એ આલી હો, બરોબર, એમના ઘેર આલી દઈએ આપણે, એટલે આપણે છૂટા.
હા,
આ તો આપણે સરપંચ તરીકે મારી ફરજ આવે.
હાર, કશો વાંધો નહીં, હેડો.
હા, લો લઈ જાઓ, બધાને ઘેર ઘેર જઈને આલી આવજો,
હાર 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 હાર, હેડો. હું બાઇક મીકતો, પાવર નહીં કરું, બાઇક મીકતો, કશો વાંધો નહીં.
પાવર ના કરતા પાહા. હા, અને આલી દેજો. હા, કેમ કે મારી વાત સાંભળો, ઘરનો વેરો ભરવો જરૂરી છે કાયદેસર.
લે ભરાઈ દઉં. ના ના, શું ભરે? ના ભરાય એમ તમે નહીં જ ઓળખતા, સમજ્યા?
હા હા, ના ના, ઓળખું તમે,
વેરો શું, એમને ઘર છોડીને નાહી જવું પડે ના ભરે તો, સમજ્યા?
કશું વાંધો. અને થોડાક નરમથી કહેજો. હા, બહુ પેલી ન રહેતા,
નરમ તો તમને ખબર હે ને.
પંચાયતમાં જઈને ભરી આવજો. કહે શું કીધું?
હાર હાર હાર, હેડો, હું બાઇક નીકળો હો ને.
આવું હો ઘેર?
ના, તમે જાઓ, હેડો, હું જાઉં.
હા, ભૂલ ના કરતા, બીજે કાગળિયા ના જાય પા.
હાવ, કશો વાંધો નહીં, તમારું કામ થઈ ગયું,
હો,
તમારું કામ થઈ ગયું માનો, હો ને.
એ હા. અને શાંતિથી આ ડ્રાઇવિંગ તમારું રફ છે ભલા આદમી.
હા, એ તો ડ્રાઇવિંગ તો રાગે રાગે જવા દઈશું બાઇક.
શું કીધું? એટલું કામ કરી દેજો.
હવ હવ હવ, જાઓ તો તમાર.
હો ને.
સરપંચ કપૂરજી શું સરપંચ, આ તો હું ચિયો વેરો નહીં ભરતો જોઉં હું આ ફેર બધાની વારી પાડ દઉં. એ એ એ વિનુજી, ચિયો બરકા પાડાય બારા હેડ આય ફટાફટ હેડ.
યો બરકા પાડા હતા. અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપે દાંત પડી જાય ને મમરા ખાતી થઈ જાય.
અબે એ કુત્તે જાના હેડ ભાઈ, આમ આલા પકડ હેડ ફટાફટ.
આટલું બધું આમ ઊંચું શું? હા, ચાલો વેરો.
વેરો ભર વેરો, ઘરનો વેરો ભરે. ઘર એ નહીં એ તમારું થઈ ગયું તે અહીં આગળ રહેવાનું નહીં.
એ આ કોને આલ્યું? આ કોને ફરફરી આલ્યું?
એ બધું પંચાયતમાં આવ્યું, વેરો ભરી આય પેલા ફટાફટ જા હેડ.
હું એમ કહું પણ આ આટલો બધો પાવર
આટલો બધો પાવર આ સરપંચ છે, ખબર પડે? સરપંચ પંચાયતમાં બે હું હોવા.
પંચાયતમાં બે હે? અરે એ સરપંચ તો પેલા કપૂરજી હે.
એ રામ વેરો ભરી આય, નકર ઘરમાં નીકળી જા બહાર હેડ.
એ આટલો બધો પાવર છે?
નહીં તમારું ઘર થઈ ગયું. ભરવાનો નહીં ભરવાનો?
પણ હું એમ કહું આ ચા કરતા આટલી બધી કેટલી ગરમ?
બધો એનો વેરો ભરવાનો, બધો ઘેર જવું હોય, બધાની નોટિસો આવી મારી ઉપર.
અલ્યા પણ આ કેટલી જેવું શું કરો હાવ એમ કહું.
શું કેટલી કેટલી કરે? વેરો ભરવાનો નહીં ભરવાનો?
અલ્યા આ લઈને જાણે ભાઈ તું અહીં.
અરે ભરવો પડશે, હજુ તો તને ખબર નહીં ટાઈગર કેવો હ.
અલ્યા એ ટાઈગર હોય તારા ઘરનો.
ભરવાનો નહીં બોલ, ફેટ પકડું, ભરવાનો કે નહીં?
બેટ કોને પકડે તું? અલ્યા આ વેરો આજે નહીં પણ કાલે નહીં પડે. ઉપર જા.
ચાલ નીકળ, ચાલ ઘરમાં હેઠ, ચાલ નીકળી જા, નીકળી જા ઘરમાં હેઠ.
ઓમ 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 યા કર ઓમ.
આમ એ બધું કપૂરજી જોડે કહેવાનું છે, અહીં નહીં, અહીં મારી જોડે નહીં ક્યાં નીકળ હેડો.
ઉપર આમ. એ કપૂરજી મોકલ. કપૂરજી
કપૂરજી બધું કહેવાનું, તારા વેરો ભરવો જ પડશે આજે. હેડો નીકળ.
કશો વાંધો નહીં, તો કપૂરજી આવશે ને તારે એમની વાત છે.
શું કપૂરજી કપૂરજી કરો?
અલ્યા માનતું નહીં.
ઘરમાં નહીં પહેવાનું, નીકળો. નહીં તમારું ઘર થઈ ગયું. વેરો ભરાશે તો ઘરમાં પહેરાશે, બરોબર? જે તમારે કપૂરજી આગળ જવું હોય, પંચાયતમાં જવું હોય, જતું રહેવાનું, બરાબર?
અલ્યા તું જા નકાવડે એક થાપ મેલે ને.
અરે તું શું હું થાપ મેલું તન, હું થાપ મેલું, નીકળ હેડ આમ
અલ્યા એ અહીં તું ઉપર ને ભાઈ નકો.
ઉપર. એટલે
એ તો હું હન પંચાયતે આવું છું.
આજે વેરો ભરાઈ જવો જોઈએ આજે.
તું ઉપર આટલો બધો પાવર ના કરે. આઈ જયું પાવું વેરા ભરવા
વેરો ભર દેજે, નકર હું આજે રહેવા નહીં દઉં ઘરમાં.
આવું હવે પંચાયતે હું
જવું આવડે પેલા લાલભાઈ એમની બધાની જોડે જવું, આજ વારી પાડ દઉં એમની. ખબર હે ને તને? અને બહાર પડી ના
ઉપર ને ભાઈ ઉપર નકાવડે નોકરી થઈ જશે.
જતો જતો જા હેડ, નેકરી જજે ને ઘરમાં નેકરી જજે.
જાહેર આઈ જયું.
જવું હું પેલા એમની જોડે આજે. નગીન નગીનની વારી હ. આ બ્લોક ના બ્લોક બધું નાખેલું તો આધાર ચગી જાય. ગ્રાન્ટો પાસ કરી આલી, ગ્રાન્ટો લઈ આલી બધી, તો આધાર આ બધા ચેવા ચગી જાય.
નગીન, એ નગીન, અલે એ
હો કાકા, કાકા ખેતરમાં જ્યાં.
ચલો જતા બાપો ખેતરમાં જા.
ઓહો, સોનું કાગળિયું?
આ તો લે, આ હાલ દેજે એમને ફટાફટ હેડ.
આ
સવાલ નહીં કરવાનો, હાલ દેવાનું કીધું એટલે.
સોનું કાગળિયું પણ
વેરો ભરવાનો હા પંચાયતમાં.
લાગે તો કાકા આવશે પછી આલજો, મને ના આલશો. આ
તાર કાકા તારા જ આલવું પડશે.
પણ આ બધું મન ના, એ તો મારા કાકો આવશે, જાઓ.
રાખ રાખ રાખ, હજુ કહું રાખ.
અરે કાકા, આ બધું મન ના ફાવ. અરે હું આ બધું મન ના ફાવ કાકા.
અલે એ રાખવાનું કહું ના એટલે રાખી લેવાનું, સમજો?
પણ એ તો મારા કાકા ના જાઓ ભાઈ, મને બોલો પછી આવું બધું લઉં તો.
ના બે વેટાડીશ. અરે તાર કાકાને તું બોલાય હતા જા, તું તાર કાકાને બોલે જા, ઉઠ હેડ નેકળ, બોલાય જા હેડ ઉપર.
અરે હું નહીં લેવાનું, જાઓ.
આપણે વળી કઈ કહેતા નહીં તા.
હું નહીં જવાનો કાકા, જાઓ.
અરે નહીં ચમ જવાનો, હે?
નહીં જવાનો, નહીં જવાનો, જાઓ.
નહીં જવાનો, નહીં જવાનો ચમ, હે?
નહીં જવાનો, જાઓ.
એ પકડ હેડા, હાલ દે છે આવા તાર કાકો એટલે.
હા લાવો હેડો. હા વાંધો નહીં. હા હવે મારા કાકાને કહું બધું જ તમતાર
હો કહી દેજે જા, તાર કાકા જે કેવું હોય કહી દેજે.
આવે એટલે કહું જ છું.
આમ તો ફરી નહીં બીતા અહીં આગળ, સમજણ પડી ના?
આવે એટલે કહું.
જા કહી દેજે જા. લાલબા, એ લાલબા, અલે આ વાપરતા ચમ નહીં? એ
અરે હા, બોલો બોલો ટીનુજી.
લો હાડો પકડો ફટાફટ, વેરો ભરી આવો, જાઓ હાડો ઘર વેરો.
સોનો આ ઘર વેરાનું આવ્યું એમ?
હોવા આ નહીં દેખાતો, આ નહીં, આ બધા શું નામ જ છે ને, નહીં દેખાતું?
પણ મારું નામ તો લખ્યું નહીં લાલભાઈ, પણ મારું નામ તો નહીં.
આ કોનું? હા લાલબા નહીં,
અરે ઓલે છેલ્લે હા એમ કોને તા છેલ્લે?
આ તો છેલ્લે નામ તમારું, છેલ્લે ગલાવ, છેલ્લે જ નામ આવે ને તા. વેરો ભરવાનો કે નહીં તાર?
પણ વેરો હું બે દાડા પાણી ભરે તો
બે દાડા નહીં તો ફરી ઘરમાં નીકળી જાવ, જાવ હાડો અત્યારે નીકળો.
પણ હતા નહીં ભલો મોણા ટીનુજી.
ના હોય તો ફરી અમે શું કરીએ? વેરો તો ભરવો પડશે તમારે.
નહીં ભરું તા, નહીં ભરું.
અરે નહીં ચમ ભરવું એટલે નહીં ભરવું એવું નહીં લાલબા, ફરી તો ખબર હે ને તમને.
તું તો સરપંચ, હું તો ઘર વેરો ભરીએ અમે.
એટલે સરપંચ હું જ છું અત્યારે, એમને કાગળિયા લઈને ફરતો હશે, બધો એનો કાગળિયો હ.
તે તો સરપંચ આલે હશે.
સરપંચ આલે હોય શું હ? અત્યારે બધો જેસીબી બોલાવ, બોલાવ જેસીબી બોલાવ, બધું પડાય નવરું કરી દે. હજુ ઓળખતો નહીં તું મને, સમજે પડી? તાર ભરવાનો કે નહીં ભરવાનો વેરો?
નહીં ભરું.
નહીં ભરું તો ફરી બહાર નીકળી જતા.
બાર આજે ના નીકળું, કાલે ના નીકળું.
ઉપર હેડ, અલે ઉપર આમ હેડ.
ટીનુજી, બાર આજે નહીં નીકળું, કાલે નહીં નીકળું.
આ નહીં એ તમારા બાનું સમજી લોજો. નેકરો હેડો, હજુ કહું હું માની જાઓ, ખબર પડી ના? બહાર નેકરો લાલભાઈ, બહાર નેકરો.
તમે બહાર જતા રહો. આ કાગળ બાગર લો, અમે નહીં ભરવાના વેરો,
અલે એ ભરવો તો પડશે, તારો છૂટકો નહીં, સમજણ પડી?
નહીં ભરવાના અમે.
પકડ પકડ, ભર દેજે વેરો. આજે હોજે જઈને નકર જેસીબી બોલાય બધું પાર દઈ લે, ખબર નહીં હજુ તમને, ઓળખતા નહીં તમે.
જાવ ને તમે, એ તો ભરીશું અમે, મન ફાવતા.
હે મન ફાવે નહીં ભર દેજે, નકર ફરી જેસીબી બોલાય બધું પાર દે, ખબર પડે ને?
ના ના, અમે મન ફાવતા ભરીશું.
એમ તો ફરી નહીં જેવા તેવા લે. આઈ જાય આપા, ભર દઈશું તે. હજુ પેલા ઝેણિયા ને જવાનું.
ડોમરા, એ ડોમરા, ચો લ્યા? એ એ લે પકડ હેડ ફટાફટ, વેરો ભર હેડ.
એ શું હલ્યા? ક્યાંનું હ?
વેરાનું હા, વેરો ભરવાનો કે નહીં તાર?
આ મારા ઘરનું નહીં.
અરે તારા ઘરનું હા, કોઈ તો ના પાડે.
પણ મારા ઘર જ નહીં, આ સાપરાનો વેરો હોતો હશે.
આ તો સાપરાનો વેરો ભરવો પડે ને કે સાપરું બાપરું પાડી દે હેડ તું ફરી.
હા ભાઈ, જા હેડ આમ. તને મોકલ્યો કોને?
એમ તો ફરી નહીં તમારી જગ્યામાં તમે રહેતા.
તને મોકલ્યો કોને એમ કેમ તું જાતે એટલે નહીં તલાટી આવ્યો, નહીં પટાવાળા આવ્યો, નહીં સરપંચ આવ્યો.
મને હું જાતે આવ્યો, મને મોકલવા વાળું કોણ હા એમ કે? સરપંચ બરપંચ ના આવે લે.
કેમ?
આ ટાઈગર હા ને સરપંચ જ છે, સમજ્યો?
હા જા હેડ જા.
જા હેડ, સરપંચ નો કોમો નહીં હે, બહાર નીકળી જવાનું આમ હેડો નીકળો.
કશું નહીં, એ કાગળ પાછું, આ કાગળ હોય ને પાછું લઈને જવા જતો રે, હેડ તો થા.
આ શું ઉભો રે, શું સમજાતું હે?
હેડ. અરે જતો રે એમ કહું, શું સમજે એટલે સાપરાનો વેરો ના હોય.
સાપરાનો બધો વેરો તારે ભરવો જ પડશે. આમ નેકર હેડ, અહીં નહીં રહેવાનું એમ તો ફરી.
અલે આ ભલા મોણા હું પણ ના હોય. નહીં મળે જાને, હેડ હેડ તો થા.
અરે નહીં તમ મળે એટલે આ તો ફરી અહીં રહેવાનું નહીં, હેડ નીકળ આમ.
નહીં મળે જા, કહી દેજે જન. કેમ મારું જ સાપરું હોય ને હું જ રહું જ ને.
આ તો તારું સાપરું તો વેરો ભરવો પડશે તારે.
કશું નહીં ભરાય, નહીં ભરાય.
નહીં ચમ ભરાય એટલે? આ તારા બાનું હા હે?
તારા બાનું હ, તારા બાનું છે, મારા બાનું છે ને તોય નહીં ભરું.
એટલે મારા બાનું હોય તો હું વેરો ભર દે.
જા ઉપર.
ના તો શું ભરું એમ તો ફરી ન્યા કરો આમ આગળ.
અરે આવડે કાપી નાખે.
અલે એ એવા ધાર્યા હું બીતો નહીં લે, સમજી લેજે. એવા ધાર્યા હું બીતો નહીં હું, સમજી જા.
જતો રે, હાચું કહું, જતો રે.
ન્યા કરવાનું કે નહીં ન્યા કરવાનું તાર?
નહીં નીકળાય, નહીં ભરાય.
હા તો વેરો ભર હેડ. નહીં નહીં કેમ ભરાય?
અરે આ
નહીં કેમ ભરાય? હેડ માર ધાર્યું તું તાર માર. હું નહીં આ ધાર્યા બાર્યા બીતો લે, હજુ તો તને ખબર નહીં આ ટાઈગર ની.
અરે હમણાં કાપી નાખે કહું.
જતું ને જતું ચા હેડ ઉપર આમ ન્યા કર હેડ, ચાલ નીકળ નીકળ નીકળવાનું કર.
આમ જતો રે, જતો રે. આ સાપરું તારું નહીં, સાપરું મારું છે.
સાપરું તારું નહીં, સમજી લેજે, સમજી જા કહું.
એટલે જતો રે, નહીં નીકળાય સાપરાથી, નહીં નીકળાય.
શું નહીં નીકળાય એટલે? ન્યા કરવાનું કર ફટાફટ હેડ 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 આમ હેડ નીકળ હેડ નીકળ.
ઉપર. અલે આ નહીં ભરાય, તો હોભળાતું નહીં.
કહું મગજ
હે
મગજ તો મારું છે આમ તો ફરી તો નહીં હું ગયો તો નહીં આમ તો.
મારું મગજ સટકી જ જયું. આ તો તું જોઈ લે. અમે તો જેવા તો અહીં.
અલ્યા હજુ તો
હે જતો રે કહું.
આઈ રહ્યું હા, આઈ રહ્યું તો જપી જા જપી જા.
તારું આવી રહ્યું હો, તારા કરતા કેટલો ગરમ વધારે હોય.
કેટલો કેટલો ના કરે, ન્યા કરવાનું કર હેડ આમ નીકળ તું, નકર તું ફરી વેરો ભર દે હેડ.
જતો રે. નહીં નીકળાય.
ન્યા કર વેરો ભર.
અલ્યા નહીં ભરાશે નહીં, નીકળાશે નહીં. જા. અલ્યા નહીં ભરાય, નહીં ભરાય એટલે નહીં ભરાય.
ભરવાનો કે નહીં તાર ભરવાનો? નહીં ચમ ભરાય? આ તો ફરી નીકળી જા હેડ. હજુ તો તું હજુ
કેમ નીકળી જાવ?
ચમ વડો હો તમે?
ઓળખતો નહીં લે, ઓળખતો નહીં, સમજી જા.
હા નગીન,
ઓય, ચમ વડો તમે બે?
વેરો ભરવાનો ના પાડે ચમ?
સોનો વેરો આવ્યો?
ઘરનો વેરો, સાપરાનો વેરો હોય એમ તો ફરી નકર નીકળી જવાનું લે, સાપરું મીકી નીકળી જા હેડ.
એટલે લગીન તો સાપરાનો વેરો હોય.
તો એમ વડો ને આવો આમ તમે સરપંચ છો?
શી ખબર
સરપંચ જ છું હું.
કોણે મોકલ્યા તમને?
શેનો સરપંચ?
અરે મને ગમે અને મને મોકલવા વાળું કોણ? હા હું જાતે સરપંચ જ છું ભાઈ, વેરો ભરવો પડશે.
આ તમને કાગળ આલી
આગળ પાછું આલી દીધું,
અરે આ રહ્યું કાગળિયું તો તને આલુ હુલિયા પકડે.
બતાવો ને, એમનું નામનું બતાવો ને.
આ નહીં એનો જાણોજી
એટલે જેનું જે તમારું જ છે ને યાર.
પણ ના હોય વેરો.
ના હોય તો કાગળિયું ચોહી આવ્યું તાર.
સાપરું નહીં જોવાનું.
હા તો અમે ભરી આવીશું, જા ઉપર હવે હેડ.
આજ ના આજ ભર્યા છે નકર જે જેસીબી બોલાવીને પાર દઈ લે.
આજ નહીં ભરાય.
હા, વાંધો નહીં, તમે
હજુ
જેસીબી લાવ, ગમે તે
વાંધો નહીં,
ઓળખતા નહીં લે
લાવ.
જાઓ જાઓ લો.
તમે મને, સમજણ પડી?
ખોટું યાર મગજ મારી કરો અત્યારે.
આપણે વળી કઈ કહેતા નહીં તા. ભર દેજે વેરો, ઓળખતા નહીં લે તમે હજુ.
જા હેડ આમ.
ડોહા તો નોતીનું જ કરતા હોય, વળતા જ હોય એ જો હતો. આ તો ઉના આવ્યો હતો એ સોડા સોડા લેવા જેનું છે એમના. હા, વળી મળે તમને. બસ થાકી જાય. ગુજરાત પાણી ભલાય.
પી લો, માર નહીં અરે હું નહીં ભરેલો, જાઓ.
લા ઊભો થા ને પાણી ભલાય. ભલાય પાણી. થાકે હું આવ્યો તું ચણ થાકી ગયો.
પીવો લો.
પણ આટલા બધા કાય ચમ થવું તું?
એટલે કાકા પેલા ટીનુ કાકા આયા હતા, મને આઈને બે ચાર લાફા ચોટી જ જતા રહ્યા.
તને મારી ગયા પણ ચમ મારે એને?
ઓવે તા આ ઘર વેરા કાગળિયું આલવા આજે હવે મને ચાર પાંચ ચોટી દીધી.
તે થોડો સરપંચ હતો એમ તને મારા એ મારા તો ને એ ગુના આગળ.
આ એ મને કે કાકા સમજાઈ દેજે કે ભરી જાય કે
અરે ભરી જશે તો ભરી જશે અમે, પણ એ થોડો સરપંચ થઈ ગયો
એ મને એ કે તારા કાકા મોકલી દે કે તો આગળ આ ઘર જઈ જતા રહેતો
તો જેનું જોડે વળતા રહી ગયા તો મેં છોડાય એમને.
કે જેસીબી લઈને આવ કે બધું ભાગી નાખું.
એના પગ બધું ભાગી કાઢું ખબર તને હજુ? એ જોણે શું એમના મનમાં?
કાકા જાઓ કે નાના મોટા માપ નહીં રે, હું આજ વડે તો કાયો થયો હું.
પણ ને છોકરા ને આઈને મારી છે લે.
ના તમે અત્યારે જાઓ
પણ એ સરપંચ ને કપૂરજી ના ખબર પડે કે આવન મોકલાય. એ તો હા વડકો નહીં ને જો હા તો વડવડ કરતો હશે એને.
યાર, સમજાઈ દેજો ટીનુ કાકા, કાકા નાના મોટાનું માપ નહીં રે.
ના પેલા હું એ ટીનુજી જોડે જાઉં, એ વાટકી મુલાકાત જાઉં, પેલા મારું એના ખાર પર મારું, આમ પછી જઉં કપૂરજી જોડે. પણ છોડું તો નહીં જ આજે. એમના મનમાં સમજે શું એના પગ પગ બધું ભાગી કાઢું. આપણે છોડવો નહીં કોઈ એના. વાટકી મૂળો તો વાટકી તો વાટકી જેવું એનું મોઢું હોય ને આનું વાટકી જેવું ભાગ્યા વગર ના રહું. જો તો ખરા નું પગ ને પગ બધું નવરું કરી નાખું. સમજે શું એના મનમાં? મારા છોકરાને મારી ગયો પાક બહુ મોટો થઈ ગયો હતી. એ તો જઈ ગયો. એ ટીનુજી, ટીનુજી
અરે
ઊભો થા, ઊભો થા, તું ઊભો થા.
શું હા?
મારા છોકરા મારે ચમ,
અલે એ પણ મારે શું હા?
અરે હા હે,
મારા છોકરા મારે ચમ દે.
શું હોય એમ તો કે.
અરે ઓહો,
હે
અલે એ
એ
મારા છોકરા મારે ચમ,
નાગીન દાદાગીરી ના કરે હઈ એમ તો ફરી
અરે આવો તમારો ભરો થાય.
મારા છોકરા મારે ચમ દે.
મારે તો મેં મારો હતા છોકરાને.
અરે એ નગીનજી તમે,
ના પણ સમજા, તમે આવા માણસને મોકલ્યો તો, આવા માણસને મોકલ્યો તો જો આ તો વડકોણ્યો.
અરે આ પણ થયું શું એ તો કહો તમે.
હા
આઈને સીધું મારવા માંડો હો.
એટલે મારા છોકરા ઉભો મારી ગયો.
હાથ પગ ઉગવવાનો નહીં રે એમ તો ફરી નહીં છે તેવો ખબર હે ને તને.
એટલે જેવો તો ઘરનો સમજે શું તારે મન?
જા હેડ ઉપર ઉપર અહીં નાખી
અરે ઓહો હો, નરી આઈને તરત લાકડી ઉડારો. અને ટીનોજી તમે તો કહેતા હતા કે બધા નોટિસો આલ્યા કે ઘરવેરાને પહોંચો, તારા ચમ કાર ઘેર થઈ ગયા?
હાલ દીધી બધાને ઘર વેરાની નોટિસો હાલ દીધી કપૂરજી.
શું હોય તમારે
આવે તો ફરી
એ કપૂરજી,
નાગીનજી?
ભરવો પડે વેરો.
હું ખેતરમાં જ હતા, મારા છોકરાને મારીને આયા તારે. અને નોટિસ હાથમાં આપ્યો તો હાર બે લાખો મારીને આવી ગયા. એવું થોડું છોકરાને મારતો હોય.
અરે હા હે, શું વાત કરો તમે?
છોકરાને એમ તો સંસ્કાર આલો તા થોડા ઘણા એમ એમ
જો આ તો વડવડ કરે પછી જેનું જોડે તો વડા વટ થાય તો હું એ છોડાય એમને.
અરે ટીનોજી, બધા કાગળિયો ઘેર ઘેર આલ્યા હતા તમે,
બધાને ઘેર ઘેર હાલ દીધા કપૂરજી.
આવું ને આવું કર્યું હશે.
પણ નરા દબદબ જ નહીં રાખે ને તમે?
દબદબો તો રાખવો પડે એમ તો ફરી કઈ નહીં આ જેવા તેવા કપૂરજી. હા ભૂલી જવું પડે બધું લે, ભૂલી જવું પડે
હા,
આ જો તો
નહીં
અરે ઓહો
આ
આ સેવા
હો, અરે તમને
કપૂરજી લીધે તું બચી ગયો
સમજ્યા?
હા, અરે ભલા આદમી સારું કામ આપી તું, હું આટલું ટીનોજી કરશે શાંતિથી.
હારું કામ તો એમ તો ફરી નહીં કર્યો, ખબર નહીં લે તો પેલા.
હે અરે આ તમારે તમે નહોતી ને તમારા છોકરાને મારે તો.
આ જો ને વાંકી જેવું મોડું એનું. મા છોકરા માં તો તમે હતા એટલે નકા ના હા છો પગ ના પગે ભાગી કાઢે ને બધું નવરું કરી નાખે એમનું.
અરે નગીનજી તમે બેહો.
એટલો કાર ભરેલો મગજ હોય એનું.
અરે તમારો કાર બેહાડો, તમ તાર બેહાડો શાંતિ.
જતુર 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 ઘેર જતુર જા,
એટલે આ જાર
હું આ કામનો જ છે.
સોનમાનું હેડ.
કપૂરજી લીધે તું બચી જવું જતો ના.
અરે ટીનોજી મારી વાત સાંભળો.
અરે જા હેડ. આમ
અરે ભલા આદમી તમને કોમ કેવું સરસ આપી તું કે ઘેર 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 જઈને તમારે નોટિસો ચાલવાની હતી ને ઘર વેરાની પહોંચો.
ઘરમાં રહેવું હોય ને કપૂરજી, રહેવું હોય ને તો ફરી વેરો ભરવો પડે લે એમ તો, સમજ્યા?
અરે ઓહો, તમારથી આટલો બધો દબદબો ના લાય.
આ રાખવો પડે, રાખવો પડે. આ ગામમાં એમની એમ નહીં રહેવાતું કપૂરજી, સમજ્યા?
અરે ઓ તમારો ભલો થાય, તમે સમજતા નહીં છે જે વાત. આપણું થોડો આ કેસ છે, આ તો પંચાયત વાળા ઘણું કરશે.
ખાલી આ ટાઈગર ના હાથમાં આવ્યો ને કેસ, એ બધો ટાઈગર નો જ છે, સમજ્યા ને?
ઓહો, આ ટાઈગર કોણ એમનો નહીં ભરાઈ ગયો હો,
એમનો ઘર વેરો હો, એમનો હો જોવો તો એમનો હો ઘર વેરો.
આપણો ના બાકી હોય, આપણું કશું બાકી ના હોય.
નકર એમની પહોંચ જ નથી આવી. પેન મેં કાગળિયો આલે તો અને મારે કોમ હતું એટલે.
ખબર નહીં લે, જો ટાઈગરો ઓળખતા
એટલે પણ થોડી આવું થોડી ચાલતું હોય.
અરે એ ટીનોજી બધે આવું કર્યું તમે?
નહીં તમે. બધે એટલે બધાને યાર રમરમાઈ નાખ્યા કપૂરજી,
જોવો ના જોવો શું કરે
ઓહો,
સમજ્યા?
એ બધા તો ને કાચા પોતા છે, આ તો કાચા
બધાય બધાય
અરે પેલા જેણોજીને તો સાપરું જ હતું,
પોતા નહીં.
સાપરાનો વેરો તો ભરવો પડે, કઈ એના બાની જગ્યા નહીં બધી, સમજ્યા?
તે અમને કઈ નોતીનું જ નહીં કરીને આવ્યા તમે.
ના વળતા આ બે વળ્યા
કશું નહોતી નો નહીં આવશે નહીં ખબર પડે.
કોણ કોણ?
આ ટીનું જેનું બે એ તો મેં સોડાય.
અરે આ તમારું થાય. ઓહો, તમને સરપંચ નો પદ આલ દીધો, શું કરો તમે ગામમાં?
એટલે સરપંચ આને બનાવે, કોઈ ના બનાવે, કોઈ
હે હા,
અરે કપૂરજી, ખાલી આ ટાઈગર સરપંચ હોત ને તો ખાલી આ બધા હથ મસાઈ દઉં લે.
વાટાઈ ના હાલે. હા એ
આ બધાનું કામ નહીં આપણી જોડે, સમજે ને?
એ કપૂરજી શું મળ્યું આ બધું તમે?
આયા ને બધા, આયા ને, હે નહીં
અરે આ વિનોદજી, હમણાં નોટિસ તમારા નામની આવી હતી ને ઘર વેરાની પહોંચ, એ તમારે ઘેર આલવા મોકલ્યા હતા હમણાં.
હા
અલ્યા પણ ઘર વેરાની પોત સાચી વાત છે, પણ
હા,
સાચી વાત છે કપૂરજી.
ઓને ચો મોકલાય? ઓને મોકલાય તમારા?
અરે આ મને નથી ખબર કે આ મૂર્ખમણી આવી કરશે ભલા આદમી.
એટલે
હવે તમે જાતે
મેં તો
પણ હું એમ કહું, તમે પંચાયતમાં પેલો પટાવાળો એને ના મોકલાય?
આલીને આયા તો સારું.
આ અમને તો મોકલવાની જરૂર હોય.
અરે એર્યો નતો તો ઓફિસે હતો એર્યો,
અલ્યા પણ આ તો ત્યાં કેટલો જણ પોતે સરપંચ,
તમારી જોડે પાવર કરે તો.
સરપંચ હોય એટલો પાવર કરતા હતા.
અલ્યા પોતે સરપંચ હોય ને એટલો પાવર કરે.
કપૂરજી બધા હથ મચાઈ દીધા લે, હથ મચાઈ દીધા એમ એમ તો ફરી
હાથ મચા નહીં તો તારો રહી ગયો હું.
અલે એ ટીનો, અરે મારી વાત સાંભળો.
ભૂલી જાઓ, ભૂલી જાઓ હેડો,
અરે
એ તો આ કપૂરજી લીધે શરમી અમે બોલ્યા નહીં કશું.
જાઓ હેડો, જાઓ હેડો, તમારા કશું ના થાય, સમજા પડી? ખાલી એ કે ખાલી વેરાની પોત લઈને આવ્યો તો બંકો, જો જેસીબી લઈને આવ્યો હોત ને ટાઈગર, તો તમારે નીકળી જવું પડે લે,
અલે
જેસીબી તારે લટકી
સમજ્યા?
એ મારી વાત સાંભળો,
રહેવું પડે.
ઓળખતા નહીં તો તમે લે.
રાજા બનવું હોય ને તો પ્રજાની રક્ષા કરવી પડે, સરપંચ બનવું હોય ને તો ગામનો વિકાસ કરવો પડે ભલા આદમી. આવરીત ને આવરીત પછી તમારે.
હું તમને કહું જ ખરો, ટાઈગર સરપંચ નહીં તો આટલા બધાને હલાઈ દે. હા, એ તો તમે વિચારો ખાલી.
અલે આ જ્યાણોજીને તો પેલું જ્યાણું સાપરું જ હતું. લાલભાઈ તમને દબદબો આલે તો.
મને ફૂલ ડબડબો આલે તો
અલે એ સાહેબ સુધરો સુધરો, સારું કામ આલે હતા, આવું ને આવું નોતીનું કરો. આ વિનુજીને ફફડાયા હતા કે તમે.
બધાને ફફડાટ છે
વિનોદજી ની જ ગયો
હા,
કપૂરજી.
હતો પેલો.
આ કશો વાંધો નહીં વિનુજી, તમે હે ને
લ્યા તો તમારે ત્યાં પાઘડીની મર્યાદા રાખીએ અમે એટલે નકના.
નકર હમણાં તો પ્યાસા કાઢી નાખે.
એટલે આ તો મને બે લાફા જીકી દીધા અમને તો.
જો આ જો
આ તો શું વાત કરો?
તાર તમને બે લાફા મારે ને, મને બે ઝાપટો મારી.
ના પડે. આ આવરી મોકલા યાર.
ના ના, કશો વાંધો નહીં.
મને મારી હતી કપૂરજી બે જાપડો.
આવું ગમે તેવું પંચાયતનું કામ આવશે ને તો સરપંચ જાતે હાલશે ને, કાગળિયા તમારે ઘેર ઘેર જાતે જ આલી જશે.
તમારે જાતે જ આવવાનું.
એ જ માન્યતા રાખવાનું તમારે. કોઈ
કો તમે આવો કોક પટાવાળાને મોકલો.
પટાવાળા
પટાવાળાને મોકલશું, બરોબર?
હા,
આવા હે ને આ ચા કરતા કીટલીઓ ગરમ હોય ને એવા ના મોકલજો.
એટલે આમાં કેવું હતું, આમ આદમી એટલે આપણા ગામનો સભ્ય ને આપણો ભાઈ હતો, તો આમ કહો બધા ભાઈઓને તો કાગળિયા આલી દેશે.
એટલે પણ ભાઈ બાપા તમને કોઈ
સાચી વાત.
આવા હોય.
બીજો ભાઈ મળે જ નહીં.
આ તો મોટો વકીલ બની ગયો સરપંચ. હું જ
હા,
અરે આ મૂર્ખમની,
છું કે
હું જ છું.
તમે મૂર્ખમની પેલા છોકરોને એવડી થાપાટીને પોચો હાલવા જવાય?
હું જ છું.
તમારે થોડો ભરવાનો હતો વેરો, ભરો જ આ બધા ઘર ઘરનો હવ હવનો.
હશે કપૂરજી, ભૂલ થઈ ગઈ મારી યાર.
હા, ભૂલ નહીં, આ બધાને તમે દબદબો આલી નહીં થાપાટે એટલે બધાની માફી માગી લો તમે.
માફી તો એમ તો કપૂરજી ફરી ના માગવાની હોય એટલે ભરવો પડે એમ તો વેરો, સમજ્યા?
અલે ઓ જ તમારો ભલો થાય. મારી વાત હોભરો, આફર સરપંચનું ફોર્મ ભરાવવું હોય ને તો માફી માગી લો. જો સરપંચનું ફોર્મ હું તમને ભરી આલું તમને.
સરપંચ નું ફોર્મ ભરાવે તો કપૂરજી આ લોકો મને વોટ ના આલે લે. બધી મને ખબર, આ ટાઈગર ને બધી ખબર એમ તો, સમજ્યા?
અલ્યા ના, પણ આવો ને આવો વ્યવહાર કરો તો હાલે.
આ ના જીતાડે લે,
અલ્યા પણ આવું ને આવું કરો તો તમને કોણ વટાલે?
કોણ જીતાડા?
સમજ્યા?
હજુ સરપંચ નહીં તો આવું નોતરીઓ
મારી
તોય આટલો પાવર કરે છે.
કરો.
વાત હોભરો, વેઠવું પડે. આપણે કંઈક આગળ પથ ઉપર જવું હોય ને તો વેઠો તો જ આગળ જવાય, સમજી લો.
કશો વાંધો નહીં, બધા ભાઈઓની માફી માંગી લો, બરાબર?
ભાઈ આપણા ભાઈઓ જ છે ને, માફી માગી લો,
જાણોજી મારી ભૂલ થઈ ગઈ. હા વિનુજી મારી ભૂલ થઈ ગઈ, લાલબા ભૂલ થઈ ગઈ, નગીનજી ભૂલ થઈ ગઈ.
સારું હવે, સારું હવે.
બરોબર? આ મારી વાત હોભરો, કોક ગમે તેવું આપણને જિમ્મેદારી કાગળિયાનું કોમ ખોપે ને એટલે હવના ઘેર હારી હનાદી જઈને આલવું પડે કે લો ભાઈ તમારું આ કાગળ આવ્યું છે, બરોબર?
કશો વાંધો નહીં કપૂરજી, હવે ગમે તેવું તમે મને આપશો ને રાજી ખુશી જઈને લે, એમ રાજી ખુશી જઈને લે.
હા, રાજી ખુશીથી આલવા જશો ને?
હા,
કપૂરજી, અને આ વેરો હવે અહીં ભરવાનો પંચાયતે
હા, ના વેરો વિનુજી આ કાગળ હે ને તમારા, એ લઈને જજો પંચાયતમાં, તલાટી હશે ને એ દિવસ ભરાઈ જશે.
હે ને?
ગુરુવારે જતા રહેજો, બરોબર નગીનજી?
કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, કશો
કશો.
હા હા, આવી ભૂલ નહીં કરો ને ખરેખર.
વાંધો નહીં.
કદી નહીં કરીએ કપૂરજી આવી ભૂલ.
બસ તો આવી ભૂલ ના કરો ને એ વાતની તમારે ઠેઠ સુધી ખમણ મજા રહેશે. જાઓ વિનુજી, હેડો.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.